હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે Socialwork subject અગત્યનો છે અને સાથે સાથે આપ સૌ જાણો છો એ પ્રમાણે હાલમાં જ પ્રોબેશન ઓફિસર માટે સિલેબસ ડિક્લેર કરવામાં આવ્યો છે. તો એ અંતર્ગત જે ચેપ્ટર નંબર 1 એટલે કે યુનિટ નંબર 1 છે, સમાજ કાર્ય વ્યાખ્યા, અવકાશ સિદ્ધાંતો, સમાજ કાર્ય પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા, આ વિષયની આપણે ચર્ચા કરી રહ્યા છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ પણ ચેક કરી લેશો. હવે આજના વિડીયોમાં બેઝિકલી આપણે માનવ જીવન એટલે કે શું છે બેઝિકલી સમાજ કાર્ય, એ કેટલીક એની વ્યાખ્યાઓ અને સાથે સાથે શા માટે અગત્યનું છે તો એની ચર્ચા કરવાના છે. અગાઉના વિડીયોમાં આપણે સોશિયોલોજી સાથે કમ્પેરિઝન કરીને સમજ્યા હતા. હવે આજના વિડીયોમાં આપણે બેઝિકલી સમાજ કાર્ય અંગેની જે કેટલીક ડેફિનેશન્સ છે, એની લાક્ષણિકતાઓ છે, તો એની ચર્ચા કરવાના છીએ. તો માનવ જીવનનો મૂળ ઉદ્દેશ્ય એ વિકાસ કરવાનો છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનનો મૂળભૂત ઉદ્દેશ્ય જે છે એ જે આપણે નક્કી કરેલા ધ્યેયો છે એ ધ્યેયોને હાંસલ કરવાના અને સાથે સાથે વિકાસ એટલે કે ડેવલપમેન્ટ કરવાનો છે. પણ વિકાસના માર્ગમાં ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. જ્યારે આપણે ઈચ્છિત ધ્યેયોની પૂર્તિ માટે આગળ વધીએ છીએ તો એ વિકાસના માર્ગમાં ઘણી બધી સમસ્યાઓનો પણ આપણે સામનો કરવો પડે છે, જેના કારણે તેનો વિકાસ ક્યાંક અટકી જાય છે. આપણે જાણીએ છીએ તેમ આ સમસ્યાઓ અપેક્ષિત પરિવર્તન સાથે જોડાયેલી હોય છે. ઓકે, ઘણી વખત એવું થાય છે કે ઘણી બધી સમસ્યાઓનો પણ આપણે સામનો કરવો પડે છે અને એના કારણે સમહાવ જે ડેવલપમેન્ટ છે એ ડેવલપમેન્ટ અટકી જાય છે. ઓકે, તો આ જે કોઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓ આપણા જે પરિવર્તન છે એની સાથે જોડાયેલી છે. ફોર એક્ઝામ્પલ આપણે ગણીએ કે તમને કદાચ ખબર હશે તો સૌપ્રથમ પહેલાં નોકિયાના કીપેડ ફોન્સ અવેલેબલ હતા, પરંતુ સમય જતાં એમણે પરિવર્તન ન કર્યું અને આજે કદાચ નોકિયાની કંપની જે છે એ નામશેષ થઈ ગઈ છે. તો પરિવર્તન જે છે એની સાથે પણ જોડાયેલું હોવું જોઈએ. આ સમસ્યાઓના સમાધાન માટે નડતરરૂપ એવી બે પરિસ્થિતિઓ છે, જેમાં નંબર 1 છે વ્યક્તિની પોતાની અસમર્થતા અને નંબર 2 વ્યક્તિની અજ્ઞાનતા. ઓકે, કોઈ પણ અપેક્ષિત પરિવર્તન કરવા માટે આપણે જે સમસ્યાઓનો સામનો કરીએ છીએ તો એ સમસ્યાઓના સમાધાન માટે આપણે જે સામનો કરીએ છીએ એના માટે જે નડતરરૂપ પરિસ્થિતિઓ છે એ બેઝિકલી બે પરિસ્થિતિઓ છે. એક, વ્યક્તિની પોતાની અસમર્થતા. વ્યક્તિ પોતે પરિવર્તન કરવા અથવા તો સમસ્યાના સમાધાન કરવા માટે કેપેબલ નથી, સમર્થ નથી, તો વ્યક્તિની પોતાની અસમર્થતા. અને બીજું છે વ્યક્તિની અજ્ઞાનતા. ઓકે, એની પાસે પ્રોપર જ્ઞાન નથી, અજ્ઞાન છે પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરવા માટે, એના સમાધાન માટે. તો બેઝિકલી આ બે પરિસ્થિતિઓ જે છે એમાં વ્યક્તિની પોતાની અસમર્થતા અને વ્યક્તિની અજ્ઞાનતા, બંને વસ્તુ જે છે સમસ્યાના સમાધાન માટે નડતરરૂપ છે.
સમાજ કાર્ય દ્વારા આ બંને અસમર્થતાઓને દૂર કરી વ્યક્તિ સક્ષમ બને તે માટેની એક પરિસ્થિતિ પૂરી પાડે છે, જેના દ્વારા વ્યક્તિ પોતે સમસ્યાનું સમાધાન કરી વિકાસની દિશા તરફ આગળ વધી શકે. ઓકે, તો આ બે જે ચેલેન્જીસ છે, વ્યક્તિની પોતાની અસમર્થતા અને બીજું છે વ્યક્તિની અજ્ઞાનતા, તો એ મેટરમાં શું કરે છે? સમાજ કાર્ય ચોક્કસ પરિસ્થિતિ પૂરી પાડે છે, જેના કરીને જે તે વ્યક્તિ છે એ સમસ્યાનું સમાધાન કરી શકે, એટલે કે પ્રોબ્લેમને સોલ્વ કરી શકે અને સાથે સાથે વિકાસની દિશા એટલે કે ડેવલપમેન્ટ તરફ આગળ વધી શકે. હવે આપણે જોઈએ સમાજ કાર્યનો અર્થ શું થાય. તો આપણા સમાજમાં સમાજ સેવા શબ્દથી તો બધા પ્રચલિત છે, પરંતુ ભારતના સંદર્ભમાં સમાજ કાર્યનો ખ્યાલ હજી સુધી ખૂબ વિસ્તૃત થયો નથી. આપણે સૌ જાણીએ છીએ સમાજ સેવા, ઓકે, સોશિયલ સર્વિસ, પરંતુ જો આપણે ભારતના રેફરન્સની વાત કરીએ તો હજી સુધી આપણે ત્યાં આ સમાજ કાર્યનો જે ખ્યાલ છે એ વધારે પ્રમાણમાં વિસ્તૃત થયો નથી. પ્રાચીન સમયમાં વૃદ્ધો, બાળકો, અપંગો, અશક્તો, નિસહાયો તથા ગરીબોની જવાબદારી કુટુંબ, જ્ઞાતિ અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા ઉઠાવવામાં આવતી હતી. ઓકે, આપણે જો જૂના સમયની વાતો કરીએ તો એમાં જે વૃદ્ધો છે, બાળકો છે, અપંગો, અશક્ત એટલે કે કોઈ કાર્ય કરવા માટે એ સશક્ત નથી, તો એ નિસહાય જે છે એટલે કે એમની સહાય કરવા માટે કોઈ નથી. અને જે ગરીબો છે તો એમની જવાબદારી શું કરવામાં આવતું કે કોઈ કુટુંબ અથવા તો જ્ઞાતિ અથવા તો ધાર્મિક સંસ્થા દ્વારા એમની જરૂરિયાતોને ઉઠાવવામાં આવતી, મતલબ કે એમને મદદ કરવામાં આવતી. પરંતુ ઔદ્યોગિકીકરણ અને શહેરીકરણ અને વિકાસની પ્રક્રિયાએ અનેક નવી ને જટિલ સમસ્યાઓ ઊભી કરી. તેમનો ઉકેલ પ્રાચીન સામાજિક સંસ્થાઓ દ્વારા અશક્ય બન્યો અને પરિણામે આ સમસ્યાઓના ઉકેલ માટે સમાજ વિજ્ઞાનમાં જ્ઞાન અને વૈજ્ઞાનિક પદ્ધતિઓની જરૂરિયાત ઊભી થઈ. ઓકે, પરંતુ એ જે કોન્સેપ્ટ હતો કે સંસ્થાઓ દ્વારા મદદ કરવામાં આવતી હતી, પણ તમે સૌ જાણો છો કે સમયમાં જેમ જેમ પરિવર્તન આવે છે એમ તેમ આપણી જરૂરિયાતો પણ બદલાતી જાય છે. તો એ જરૂરિયાતો જે થઈ, નવા પ્રશ્નનું સર્જન થયું, તો એનું જે સોલ્યુશન છે એ આ પ્રાચીન સામાજિક સંસ્થાઓ માટે શું બને છે? અશક્ય બને છે. અને એના માટે એક નવી વૈજ્ઞાનિક પદ્ધતિ અથવા તો પદ્ધતિઓની જરૂરિયાત ઊભી થઈ, જે ખરેખર જે સમસ્યાઓ છે એનું નિવારણ કરી શકે, એનો ઉકેલ કરી શકે. અને ધીરે ધીરે સામાજિક જવાબદારીના ભાગરૂપે આપણે એને સ્વીકારતા થયા અને ધીરે ધીરે આ સાહજિક વૃત્તિએ વ્યવસાયનું સ્વરૂપ લીધું. ઓકે, તો પહેલાં તો એક શું હતું? એક જવાબદારી હતી, પછી ધીરે ધીરે એક વ્યવસાય એટલે કે એક પ્રોફેશન બની જાય છે. ઔદ્યોગિક ક્રાંતિથી સર્જાયેલી સમસ્યાઓના ઉકેલ માટે ઇંગ્લેન્ડમાં સમાજ કાર્યની શોધ થઈ, ત્યારબાદ અમેરિકામાં તેનો વિકાસ થયો અને દુનિયામાં અનેક દેશોમાં વ્યાવસાયિક સમાજ કાર્યનો વિકાસ થયો. ખૂબ અગત્યનું છે, તમને વારે ઘડીએ પૂછાયેલા છે ઘણી બધી વખત ક્વેશ્ચન કે સૌપ્રથમ ઔદ્યોગિક ક્રાંતિને કારણે સમસ્યાના ઉકેલ માટે સમાજ કાર્યની સૌપ્રથમ શોધ ક્યાં થઈ? તો શોધ પૂછે એટલે કે એનું ઇન્વેન્શન છે એ થાય છે ઇંગ્લેન્ડમાં, પરંતુ એનો વિકાસ ક્યાં થાય છે? તો અમેરિકામાં.
અને પછી ધીરે ધીરે એ શું થાય છે કે એનો એક વ્યવસાય તરીકે સમાજ કાર્યનો સ્વીકાર થાય છે. તો સૌપ્રથમ જે એની શોધ છે એ થાય છે ઇંગ્લેન્ડમાં, એનો વિકાસ થાય છે અમેરિકામાં. આમાં ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય છે. તો શોધ ઇંગ્લેન્ડમાં થાય છે, કારણ કે ત્યાં ઔદ્યોગિક ક્રાંતિ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન ચાલુ થાય છે. પછી એનો સૌથી વધુ ડેવલપમેન્ટ કોન્સેપ્ટ તો થઈ ગયો છે, પણ એનો વિકાસ થાય છે અમેરિકામાં અને પછી ધીરે ધીરે અનેક બીજા દેશોમાં પણ એનો સ્વીકાર થાય છે. હવે આપણે જોઈએ સમાજ કાર્યની કેટલીક વ્યાખ્યાઓ. તો વિટમર હેલન દ્વારા 1942માં જે વ્યાખ્યા આપવામાં આવી છે એ વ્યાખ્યા અનુસાર સમાજ કાર્યનું તાત્પર્ય એટલે કે એનો હેતુ સમસ્યાગ્રસ્ત વ્યક્તિને મદદ કરવાનો છે. ઓકે, એનો મુખ્ય હેતુ, મુખ્ય એમ, મોટો શું છે? તો જે કોઈ સમસ્યાગ્રસ્ત વ્યક્તિ છે, એટલે કે જે વ્યક્તિ સમસ્યાથી પીડિત છે, એને મદદ કરવાનો હેતુ છે. આ મદદ યા તો સંગઠિત સમૂહની સેવાઓ દ્વારા કરવામાં આવે છે અથવા તો એને કોઈ સમૂહના સભ્ય બનાવી સમૂહની પ્રવૃત્તિઓમાં એને ભાગ લેતો કરીને સમસ્યાનું નિવારણ કરવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે કે બેઝિકલી શું છે કે કોઈક સંગઠિત સમૂહની સેવાઓ આપવામાં આવે છે અથવા તો સમૂહના કોઈ સભ્ય બનાવીને એની પ્રવૃત્તિમાં એને ભાગ લેતો કરવામાં આવે છે. જો સીધી ફાઇનાન્શિયલ હેલ્પ કરી દઈએ તો એ વ્યક્તિ ક્યારેય ન શીખે, પરંતુ એને આપણે શું કરવાનું છે કે સમૂહ જે છે એનો સભ્ય બનાવવાનો છે, એટલે કે મેમ્બર, ગ્રુપના મેમ્બર બનાવી અને એ જે ગ્રુપ એક્ટિવિટી કરે છે તો એમાં એને ભાગ લેતો કરવામાં આવે છે અને સાથે સાથે સમસ્યાનું શું કરવામાં આવે છે? નિવારણ કરવામાં આવે છે. ફિડલેન્ડર નામના જે વ્યક્તિ છે એટલે વિદ્વાન છે, એમણે 1955માં વ્યાખ્યા આપી છે અને એમના અનુસાર સમાજ કાર્ય એ વૈજ્ઞાનિક જ્ઞાન અને માનવીય સંબંધોની કુશળતા પર આધાર રાખતી એક વ્યાવસાયિક સેવા છે. તો એવું કહે છે કે એક પ્રકારનું વૈજ્ઞાનિક જ્ઞાન એટલે કે સાયન્ટિફિક નોલેજ અને માનવીય સંબંધોની કુશળતા, જે હ્યુમન રિલેશન્સ છે એની સ્કિલ ઉપર આધાર રાખતી એક સેવા છે. તે વ્યક્તિને વ્યક્તિગત કે જૂથમાં વ્યક્તિગત અને સામાજિક સંતોષ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સમાજ કાર્ય મોટે ભાગે સામાજિક સંસ્થા કે તેને સંબંધિત મંડળ દ્વારા થાય છે. તો બેઝિકલી આમાં શું કરવામાં આવે છે કે જે તે વ્યક્તિ છે એને જૂથમાં વ્યક્તિગત રીતે ઓર એલ્સ સામાજિક સંતોષ એટલે કે સોસાયટીમાં એને સંતોષ પ્રાપ્ત થાય એ માટે મદદ કરે છે. અને એ મદદ કોના દ્વારા કરવામાં આવે છે? તો કોઈક સામાજિક સંસ્થા દ્વારા કે સંબંધિત મંડળ દ્વારા એને મદદ કરવામાં આવે છે. આવી વ્યાખ્યા જે છે એ ફ્રીડલેન્ડર દ્વારા આપવામાં આવી હતી. નેક્સ્ટ છે National Association of Socialwork, જેમણે 1973માં વ્યાખ્યા આપી છે. તો સમાજકાર્ય એ વ્યક્તિઓ, જૂથો અથવા સમુદાયની સામાજિક ક્રિયાશીલતા સંબંધિત ક્ષમતામાં વૃદ્ધિ તથા સામાજિક પરિસ્થિતિઓને અનુકૂળ બનાવવાના ધ્યેયમાં મદદ કરવાની વ્યાવસાયિક પ્રક્રિયા છે. તો આ પણ અગત્યનું છે કે બેઝિકલી જો આપણે વાત કરીએ તો કોઈક વ્યક્તિ અથવા તો જૂથ અથવા સમુદાય એની સામાજિક ક્રિયાશીલતા સંબંધિત, એટલે કે સમાજને આધારે એ કેવી ક્ષમતા ધરાવે છે, કેવી એબિલિટી ધરાવે છે, તો એમાં વૃદ્ધિ કરવી અને સામાજિક પરિસ્થિતિઓને અનુકૂળ બનવાના ધ્યેયમાં મદદ કરવાની વ્યાવસાયિક પ્રક્રિયા છે. જે કોઈ ધ્યેય છે તો એમાં મદદ કરવાની, એટલે કે ધ્યેય ગોલને અચીવ કરવા માટે આપણે કેવી રીતે મદદ કરી શકીએ, તો એ અંગેની વ્યાવસાયિક પ્રક્રિયા છે. આવી ડેફિનેશન જે છે National Association of Social Work દ્વારા આપવામાં આવી છે. સમાજકાર્ય પ્રેક્ટિસ નીચેનામાંથી એક કે વધુ ઉદ્દેશોની પ્રાપ્તિ માટે સમાજ કાર્યના મૂલ્યો, સિદ્ધાંતો તથા રીતોના ઉપયોગ ઉપર આધારિત હોય છે. ઓકે, ડિટેલમાં આપણે ચર્ચા કરીએ તો નેક્સ્ટ એવું લખેલું છે કે વ્યક્તિગત સેવાઓની પ્રાપ્તિ માટે જન સમુદાયને કરવી, વ્યક્તિઓ, કુટુંબો અને જૂથોને કાઉન્સેલિંગ તથા મનોસારવાર આપવી, સમુદાયો તથા સમૂહોને સામાજિક અને સ્વાસ્થ્ય સેવાઓ પ્રદાન કરવી અથવા તેની વૃદ્ધિમાં સહાયતા કરવી અને સુસંગત કાનૂની પ્રક્રિયાઓમાં સહભાગી બનવું. સમાજ કાર્ય પ્રેક્ટિસ માટે માનવ વિકાસ અને વર્તન માટે મહત્વની સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સંસ્થાઓ વચ્ચેની આંતરક્રિયાનું જ્ઞાન હોવું જરૂરી છે. ઓકે, સેવાઓની પ્રાપ્તિ માટે જન સમુદાય એટલે કે ગ્રુપ ઓફ પીપલને મદદ કરવી, તો કેવી રીતે? તો જે કોઈ વ્યક્તિઓ છે, કુટુંબો છે અથવા તો જૂથ, એને કાઉન્સેલિંગ પૂરું પાડવું અથવા તો એને મનોસારવાર આપવી એટલે કાઉન્સેલિંગ કરવું. ઓકે, સમુદાયો તથા સમૂહોને સામાજિક અને સ્વાસ્થ્યની સેવાઓ પ્રદાન કરવી. ઓકે, જે કોઈ હેલ્થ ફેસિલિટીઝ છે એ પ્રોવાઈડ કરવી, તેની વૃદ્ધિમાં સહાયતા કરવી. ઓકે, એના ડેવલપમેન્ટમાં હેલ્પ કરવાનું છે. કાનૂની પ્રક્રિયાઓમાં સહભાગી બનવું. ક્યારેક ક્યારેક જરૂરી થઈ જાય છે કે કાનૂની જે મેટર્સ છે તો એમાં પણ આપણે મદદ કરવાની જરૂરત પડે છે, તો એમાં સહભાગી બનવું. સમાજ કાર્ય પ્રેક્ટિસ માટે માનવ વિકાસ અને વર્તન માટે મહત્વની સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક સંસ્થાઓ વચ્ચેનું આંતરજ્ઞાન હોવું જરૂરી છે. તો સામાજિક સાથે સાથે આર્થિક અને જે કોઈ સાંસ્કૃતિક સંસ્થાઓ છે તો એ વચ્ચેની પણ જે આંતરક્રિયા છે એના વિશેનું જ્ઞાન હોવું એ ખૂબ જરૂરી છે. ઓકે, નેક્સ્ટ છે International Association of Schools of Social Work અને International Federation of Social Works દ્વારા સ્વીકૃત વ્યાખ્યા આપવામાં આવી છે 2001માં, જે સર્વસ્વીકૃત છે. કોના દ્વારા? તો International Association of Schools of Social Work અને International Federation of Social Works દ્વારા. તો એમના મતે સમાજ કાર્ય વ્યવસાય સામાજિક પરિવર્તનને, માનવ સંબંધોમાં થતી સમસ્યાઓમાં ઉકેલને અને લોકોના સશક્તિકરણ, મુક્તિ તથા સુખાકારીને ઉત્તેજન આપે છે. ઓકે, શું કરે છે સમાજ કાર્ય? તો સમાજમાં આવતા પરિવર્તનને સાથે સાથે માનવ સંબંધોમાં થતી સમસ્યાઓ માટેના ઉકેલને અને લોકોના ડેવલપમેન્ટ, સશક્તિકરણ, એમ્પાવરમેન્ટ, એમની મુક્તિ તથા સુખાકારી એટલે કે ફેસિલિટીઝને એ શું કરે છે? ઉત્તેજન આપે છે.
લોકો તેમના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે ત્યાં સમાજ કાર્ય માનવ વર્તણૂક અને સામાજિક તંત્રના સિદ્ધાંતના ઉપયોગ દ્વારા દરમિયાનગીરી કરે છે. માનવ અધિકાર અને સામાજિક ન્યાયના સિદ્ધાંતો સમાજ કાર્ય માટે મૂળભૂત છે. ઘણી વખત એવું બને છે કે યોગ્ય સિદ્ધાંતોના ઉપયોગ દ્વારા જે સમાજ કાર્ય છે એમાં દખલગીરી કરે છે, દરમિયાનગીરી કરે છે, જેથી કરીને લોકોની જે સમસ્યાઓ છે એનું સમાધાન થઈ શકે અને સાથે સાથે જે ન્યાયના સિદ્ધાંતો છે જે સમાજ કાર્ય માટે મૂળભૂત છે તો એ અંગે પણ એ ધ્યાન જે છે એ કેન્દ્રિત કરે છે. બીજી કેટલીક વ્યાખ્યાઓ છે જે છે ફ્રિંક દ્વારા આપવામાં આવેલી છે 1942માં. તો સમાજ કાર્ય એ વ્યક્તિઓને વ્યક્તિગત સ્તરે અને જૂથમાં પૂરી પડાતી સેવાઓની જોગવાઈ છે. શું છે? તો વ્યક્તિઓને વ્યક્તિગત રીતે એટલે કે પર્સનલ મેટર ઉપર, એટલે પર્સનલ લેવલ ઉપર અને જૂથમાં એટલે કે ગ્રુપમાં પૂરી પાડવામાં આવતી સેવાઓની જોગવાઈ છે. આ સેવાઓ વ્યક્તિઓને સમાજના તેઓની પૂર્ણ અને પ્રભાવશાળી ભાગીદારીમાં અવરોધરૂપ અથવા તો અવરોધરૂપ બની શકે તેવા હાલના અવરોધો અથવા ભવિષ્યમાં નડનારા સામાજિક અને મનોવૈજ્ઞાનિક અવરોધોનો સામનો કરવામાં મદદરૂપ થવા માટે આવકારિત થઈ છે. ઓકે, તો બેઝિકલી આ સેવાઓ જે છે એ શા માટે આપવામાં આવે છે? તો પૂર્ણ કોઈક વ્યક્તિ છે એને પૂર્ણ અવરોધ છે અથવા તો એને ભાગીદારીમાં અવરોધરૂપ થાય, તો એવા અવરોધો અને ભવિષ્યમાં નડનારા જે પ્રોબ્લેમ છે તો એનો સામનો કરવા માટે શું કરવામાં આવે છે? મદદ પૂરી પાડવામાં આવે છે, એવી વ્યાખ્યા ફ્રિંક દ્વારા આપવામાં આવેલી છે. નેક્સ્ટ છે એન્ડરસન દ્વારા 1943માં વ્યાખ્યા આપવામાં આવી છે. તો એમના મતે સમાજ કાર્ય એ વ્યાવસાયિક સેવા છે. ઓકે, એક પ્રકારની વ્યાવસાયિક સેવા છે. આ સેવા લોકોને વ્યક્તિગત સ્તરે અથવા જૂથમાં પૂરી પાડવામાં આવે છે. અહીં પણ પર્સનલ લેવલ ઉપર અથવા તો ગ્રુપમાં પૂરી પાડવામાં આવે છે, જેથી લોકો પોતાની વિશિષ્ટ ઈચ્છાઓ અને સામર્થ્ય અનુસાર અને સમુદાય સાથે સંવાદિત રહી સંબંધોનો સંતોષ અને જીવન ધોરણની પ્રાપ્તિ કરી શકે. શા માટે સેવા પૂરી પાડવામાં આવે છે? જેથી જે વિશિષ્ટ ઈચ્છાઓ છે લોકોની, ઓકે, ડિઝાયર્સ છે અને સામર્થ્ય છે એટલે કે એબિલિટી છે, એ અનુસાર સમાજ સાથે રહીને સંતોષ અને જીવન ધોરણ જે છે જે એમણે અચીવ કરવાનું છે તો એની પ્રાપ્તિ કરી શકે છે. સુશીલ ચંદ્ર દ્વારા વ્યાખ્યા આપવામાં આવેલી છે 1954ના વર્ષમાં કે સમાજ કાર્ય સામાજિક નીતિના અમલીકરણ માટે જાહેર અથવા ખાનગી પ્રયત્નો દ્વારા થતી ગતિશીલ પ્રવૃત્તિ છે. શું છે? તો જાહેર એટલે કે પબ્લિક ઓર એલ્સ ખાનગી એટલે કે પ્રાઇવેટ પ્રયત્નો દ્વારા ગતિશીલ થતી અથવા તો ગતિશીલ બનવા માટેની પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિમાં વ્યક્તિ, કુટુંબ અને જૂથના સામાજિક વિકાસના તબક્કાથી નિરપેક્ષ રહી તેમનું જીવન ધોરણ ઊંચું લાવવાના અને તેઓના સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક કલ્યાણ વધારવાના દ્રષ્ટિકોણથી થાય છે. શા માટે કરવામાં આવે છે? તો કોઈક વ્યક્તિ છે એ અથવા તો કુટુંબ છે અથવા તો જૂથનો સામાજિક વિકાસ તબક્કાથી નિરપેક્ષ રહીને એટલે કે એમનાથી દૂર રહીને એમનું જીવન ધોરણ ઊંચું લાવવું, એટલે કે બેઝિકલી એમની જે લિવિંગ સ્ટેન્ડર્ડ છે એ ઊંચું લાવવું અને સાથે સાથે એમનું સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક કલ્યાણ થાય, વધે એ દ્રષ્ટિકોણથી સમાજ કાર્ય જે છે એ કરવામાં આવે છે. મૂર્તિ એમવી દ્વારા 1970માં એક ડેફિનેશન આપવામાં આવી છે અને એમના મતે કોઈપણ પ્રકારની માનસિક, શારીરિક લાગણી અથવા નૈતિક અપંગતા, અશક્તિ ધરાવતા વ્યક્તિ અથવા જૂથને સમાજ કાર્ય એવી મદદ આપે છે જેથી તે વ્યક્તિ અથવા જૂથ પોતાની મદદ કરી શકે. શું કરવામાં આવે છે કે જે અપંગતા ધરાવે છે અથવા તો અશક્તિ ધરાવે છે એવા વ્યક્તિ અથવા જૂથને સમાજ કાર્ય મદદ કરે છે, પણ કેવી રીતે કે તે પોતાની મદદ કરી શકે એવી રીતે એમને આપણે પગભર બનાવવાના છે, જેથી કરીને ભવિષ્યમાં એ પોતાને શું કરી શકે, તો બેઝિકલી એ પોતાની મદદ કરી શકે. ઇન ફ્યુચર એમને ફરીથી શું કરવું ન પડે, તો એમને બીજાના ઉપર ડિપેન્ડ રહેવું ન પડે. એટલે કે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે ભવિષ્યમાં એઓ પોતાની જાતે મદદ કરી શકે એ ઇન્ટેન્શનને ધ્યાનમાં લઈને એમને મદદ કરવામાં આવે છે. સમાજ કાર્યનો હેતુ સેવાર્થીને મદદ કરવાનો છે. સમાજ કાર્યમાં મદદનું ચોક્કસ અર્થઘટન કરવામાં આવેલ છે. સમાજ કાર્યમાં મદદના પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો સેવાર્થી બાહ્ય મદદ લેવા માટે તૈયાર હોવો જોઈએ. ત્યારબાદ સમાજ કાર્યકરે સેવાર્થીને મદદ કરતી વખતે કોઈપણ પ્રકારની લાલચ, સલાહ કે ઉકેલ લાદ્યા વગર સેવાર્થીને પોતાની સમસ્યામાંથી મુક્ત થવા સ્વપ્રયત્ન કરવા દેવાનો છે. તો આ પણ અગત્યનું છે કે ફર્સ્ટ ઇન્ટેન્શન અને ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ ટર્મ જે છે અથવા તો આપણે કન્ડિશન જેને કહી શકીએ કે એક તો વ્યક્તિ બાહ્ય મદદ લેવા માટે તૈયાર હોવો જોઈએ. જો એ મદદ લેવા ઈચ્છતો જ ન હોય તો ઇન that case આપણે એની મદદ ન કરી શકીએ. માનો કે ફર્સ્ટ સ્ટેજ ક્લિયર થાય છે, મદદ લેવા માટે તૈયાર છે, તો ઇન that case જે સમાજ કાર્યકર છે એ જ્યારે સેવાર્થીને એટલે કે જે વ્યક્તિને પ્રોબ્લેમ છે એની મદદ કરે છે તો એમાં કોઈ પણ પ્રકારની લાલચ, સલાહ કે કોઈ પણ ઉકેલ પોતાની જાતે નથી થોપવાનો. એની જાતે શું કરવાનું છે, સ્વપ્રયત્ને એને જે એના પ્રોબ્લેમ છે એમાંથી બહાર આવી શકે એ પ્રમાણે આપણે હેલ્પ કરવાની છે. સ્વનિર્ણયનો અધિકાર એ સમાજ કાર્યનો મૂળભૂત અને પાયાનો સિદ્ધાંત છે. તમને પૂછાઈ શકે કે સમાજ કાર્યનો મૂળભૂત અને પાયાનો સિદ્ધાંત કયો છે, તો સ્વનિર્ણયનો અધિકાર. આપણે અગાઉ પણ 50 જેટલા વિડીયોની ચર્ચા કરી છે, તો એમાં પણ આપણે આ સ્વનિર્ણયનો સિદ્ધાંત, ગોપનીયતાનો સિદ્ધાંત, ઓકે, તો એની ચર્ચા કરી છે. તો સ્વનિર્ણય એટલે કે પોતે જાતે નિર્ણય લઈ શકે, આપણે ફક્ત એને રસ્તો બતાવી શકીએ, પણ નિર્ણય લેવાનું કામ જે છે એ જે તે કોનું છે, સેવાર્થીનું છે. ત્રીજી અને મહત્વની બાબત એ છે કે સમાજ કાર્યકરના મનમાં સેવાર્થી માટે દંભ કે મોટાઈ ભર્યું વર્તન અથવા અહંકાર ભાવ ન હોવો જોઈએ. આપણે જ્યારે કોઈકને મદદ કરીએ છીએ તો એના માટે આપણે કોઈક બહુ અગત્યનું કામ કર્યું છે, કોઈક મોટાઈ કે દંભ કે એના માટે કોઈ પણ અહંકારનો ભાવ હોવો જોઈએ નહીં. આવું કોનું કહેવું છે? તો મૂર્તિ એમવીનું કહેવું છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં જે આપણે બેઝિકલી સમાજ કાર્યની વ્યાખ્યાઓ અને સાથે સાથે સમાજ કાર્ય શા માટે અગત્યનું છે, સમાજ કાર્યનો અર્થ શું છે એની ડિસ્કશન કરી, એમાં તમને સમજ પડી હશે. અને જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.